નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ નવ, પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ નંબર બે. ભાગ નંબર બે ની અંદર વર્તુળના પરિઘ વિશે સમજવાના છીએ, તેના સૂત્ર વિશે સમજવાના છીએ અને તેના આધારે તેના ઉદાહરણના દાખલા આપણે ગણવાના છે. તો આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી ચેનલમાં રહેલા ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને સાથે મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ભાગ બે, વર્તુળનો પરિઘ. તો વર્તુળનો પરિઘ શું છે? અત્યાર સુધી આપણે જે પરિમિતિ વિશે ભણતા આવ્યા છીએ, આ પરિઘ નવું આવ્યું તો આપણને એમ થાય કે આ પરિઘ શું છે. તો અહીંયા વાત કરી કે વર્તુળ, વર્તુળની વાત કરી કે જ્યારે પણ ત્રિકોણ કે ચોરસમાં આપણે જોઈએ છીએ તો આપણે ત્રિકોણ કે ચોરસની અંદર પરિમિતિ શબ્દ વાપરીએ છીએ, ત્યારે વર્તુળમાં પરિઘ શબ્દ વપરાય છે. તો પરિઘ શબ્દ એ એક જાતની પરિમિતિ જ છે, પરંતુ વર્તુળ માટે અલગ વાપરવામાં આવ્યું છે. અહીંયા એક આપણે વર્તુળ દોરીએ તો આ વર્તુળની ચારેય બાજુનું અંતર માપીએ તો તેને પરિઘ કહેવાય. એટલે કે વર્તુળાકાર પ્રદેશની કિનારી ફરતેનું અંતર વર્તુળનો પરિઘ કહેવાય છે. સાદી ભાષામાં આપણે પરિમિતિ કહેતા હોય છે કે ત્રિકોણ કે ચોરસ હોય એની ચારે બાજુનું અંતરને પરિમિતિ કહેવાય અને વર્તુળમાં એને જ પરિમિતિને જ પરિઘ કહેવાય છે. માટે પરિમિતિ અને પરિઘ બંને એક જ છે, પરંતુ વર્તુળ માટે એક શબ્દ અલગ વાપરવામાં આવ્યો, પરિઘ. જે ગોળ આખું વર્તુળાકાર છે એટલે આપણને ખબર પડે કે વર્તુળ છે, એની ચારે બાજુનું અંતર માપવું છે તો તે પરિઘ માપવો પડશે, એટલે કે પરિમિતિ એ જ પરિઘ છે. જો આની પરિમિતિ માપવી હોય તો આનો એક છેડો કાપી એ વર્તુળનું, ધારો કે કોઈ પણ વર્તુળની બંગડી હોય, કોઈ પણ વસ્તુ હોય, એ રીતનો વાયર હોય ને કાપી અને જો સીધો કરી માપવામાં આવે તો તેનો પરિઘ માપી શકાય. અથવા તમે વર્તુળની ફરતે અહીંયા દોરી રાખી, દોરી ગોળ વીંટાળો ને આટલે છેડે લાવો ને પછી એ દોરી ખોલીને ફૂટપટ્ટી ઉપર માપો તો તેનો પરિઘ માપી શકાય અને લંબાઈ માપી શકાય. તો એ થઈ લંબાઈ. તો એ રીતે અલગ અલગ દોરી લઈ અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ બનાવવામાં આવ્યા. અહીંયા જે વર્તુળ છે એને વચ્ચે વચ્ચે કેન્દ્ર હોય છે અને કેન્દ્રથી વર્તુળ સુધીનું અંતર આને કહેવાય છે ત્રિજ્યા. જ્યારે એક છેડાથી બીજા છેડા સુધીનું અંતર પરંતુ વર્તુળમાં થઈને અંતર આવે તો તેને વ્યાસ કહેવામાં આવે છે.
આ વ્યાસ એ ત્રિજ્યા કરતા બમણો થાય છે. જે ત્રિજ્યા છે વર્તુળના કેન્દ્રથી એક અંતર અને એ જ અંતર બમણું કરવામાં આવે તો વ્યાસ થાય. વ્યાસ એટલે કે સીધી રેખા એક છેડાથી બીજા છેડે, પરંતુ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય તેવી રેખા, એટલે કે મોટામાં મોટી જીવા, એને વ્યાસ કહેવાય. તો વ્યાસ એ ત્રિજ્યા કરતા બમણી થાય છે, બે ત્રિજ્યા ભેગી થાય એટલે વ્યાસ થાય છે. તો અલગ અલગ ત્રિજ્યા લઈ વર્તુળ દોરવામાં આવ્યા. વર્તુળ દોરીને અલગ અલગ સેમી અહીંયા આપ્યું છે આપણને કે અલગ અલગ સેમીના ત્રિજ્યા લીધી, એ પ્રમાણે વ્યાસ આવ્યો અને એ પ્રમાણે એના પરિઘ પરિઘ શું કરવામાં આવ્યા, માપવામાં આવ્યા અને પરિઘ માપીને પરિઘ અને વ્યાસનો ગુણોત્તર કરવામાં આવ્યો. તો એ ગુણોત્તર કર્યા પછી શું જવાબ મળ્યું એ આપણે જોવાનું છે. તો અહીંયા વાત કરી છે કે ભિન્ન ત્રિજ્યાવાળા વર્તુળના પરિઘ માપવામાં આવ્યા અને તેના વ્યાસનો ગુણોત્તર કરવામાં આવ્યો, તો કંઈક પરિણામ આવું મળ્યું. અહીંયા છે વર્તુળ, ત્રિજ્યા, એનો વ્યાસ, પરિઘ અને પરિઘના વ્યાસનો ગુણોત્તર. તો સૌથી પહેલા ત્રણ પોઈન્ટ પાંચ સેમીનું વર્તુળ બનાવ્યું, ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી, તો વ્યાસ બમણો થાય સાત સેમી, પરિઘ આવ્યો બાવીસ સેમી. તો પરિઘ અને વ્યાસનો ગુણોત્તર બાવીસ ભાગ્યા સાત કર્યું એટલે અંદાજિત કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ની આસપાસ મળી. બીજું એક વર્તુળ લીધું સાત સેમીનું, એનો વ્યાસ આવ્યો ચૌદ સેમી, એનું પરિઘ આવ્યો ચુમ્માલીસ સેમી અને ચુમ્માલીસ ભાગ્યા ચૌદ કર્યું તો પણ જવાબ ત્રણ પોઈન્ટ ચૌદ ની આસપાસ મળ્યો. ત્રીજું વર્તુળ લીધું દસ પોઈન્ટ પાંચ સેમી, એનો વ્યાસ આવ્યો એકવીસ સેમી, એનો પરિઘ આવ્યો છાસઠ સેમી, એનો ગુણોત્તર કરવામાં આવ્યો તો છાસઠ ભાગ્યા એકવીસ ત્રણ પોઈન્ટ ચૌદ મળ્યું. ચોથું વર્તુળ લીધું એકવીસ સેમી, એનો વ્યાસ થયો બેતાલીસ સેમી, એનો પરિઘ થયો ત્રણ એકસો ને બત્રીસ સેમી, એકસો બત્રીસ ભાગ્યા બેતાલીસ કર્યું, જવાબ ત્રણ પોઈન્ટ ચૌદ ની આસપાસ મળ્યો. પાંચમું વર્તુળ લીધું પાંચ સેમી ત્રિજ્યા, વ્યાસ થયો દસ સેમી, પરિઘ આવ્યો બત્રીસ સેમી ને બત્રીસ ભાગ્યા દસ કર્યું ત્રણ પોઈન્ટ બે જવાબ મળ્યો. છઠ્ઠું વર્તુળ લીધું પંદર સેમી, વ્યાસ ત્રીસ સેમી, પરિઘ ચોરાણું સેમી અને પરિઘ ભાગ્યા વ્યાસ ચોરાણું ભાગ્યા ત્રીસ કરો ત્રણ પોઈન્ટ તેર મળ્યું. તો મિત્રો આ જે બધા ગુણોત્તર આવ્યા એ ત્રણ પોઈન્ટ ચૌદ ની આસપાસના ગુણોત્તર આવ્યા. તો અહીં દર્શાવ્યા મુજબ બધા જ ગુણોત્તર સરખા છે, બધા જ લગભગ સરખા છે. આ ગુણોત્તર અચળ એવું કહેવાય છે કે નિશ્ચિત છે, તેથી તેને પાઈ વડે દર્શાવવામાં આવ્યું. અહીંયા પાઈ આપેલું છે. તો આ જે ચિહ્ન છે એને પાઈ કહેવાય છે. પાઈ આ રીતે દર્શાવવામાં આવે છે, ઘણી જગ્યાએ આમ પણ દર્શાવેલું હોય છે, તો તેને પાઈ કહેવામાં આવે છે. હવે સી ભાગ્યા ડી, સી એટલે પરિઘ અને ડી એટલે વ્યાસ. તો સી ભાગ્યા ડી કર્યું એટલે પાઈ મળ્યું. પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત અથવા ત્રણ પોઈન્ટ ચૌદ મળે છે, તો તે અચળ છે. માટે હવે ડી સામે ગુણાકારમાં જતા રહે તો સી બરાબર મળ્યું પાઈ ડી, એટલે કે વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર મળ્યું પાઈ ડી. તો એક સૂત્ર આપણે ધ્યાન રાખવાનું છે, દરેક દાખલામાં પૂછાશે. વર્તુળનો પરિઘ બરાબર પાઈ ગુણ્યા વ્યાસ, પાઈ ગુણ્યા ડી. હવે વ્યાસ વ્યાસ જે છે એ ત્રિજ્યા વ્યાસ કરતા કેવી હતી? અડધી હતી, એટલે કે વ્યાસ બમણો થાય. તો ડી બરાબર બે આર, બે ત્રિજ્યા ભેગી થાય એટલે વ્યાસ થાય. તો કિંમત તો અહીંયા મૂકી દીધી, તો પાઈ ગુણ્યા બે આર, તો સૂત્ર બન્યું ટુ પાઈ આર, બે પાઈ આર. તો કેન્દ્રનું બીજું સૂત્ર, વર્તુળનો પરિઘ શોધવાનું બીજું સૂત્ર છે ટુ પાઈ આર. બે સૂત્રો આપણે ધ્યાન રાખવાના છે. જ્યારે વ્યાસ આપ્યો હોય ત્યારે પાઈ ડી વાપરીશું, ત્રિજ્યા આપી હોય ત્યારે ટુ પાઈ આર વાપરીશું અને તેના આધારે આપણે દાખલા ગણીશું. તો આ સૂત્રના આધારે કેવી રીતે વર્તુળનો પરિઘ શોધી શકાય, કેવી રીતે તેના ઉદાહરણના દાખલા ગણાય તે હવે જોવાનું છે. તો તે માટે જોતા રહો અમારો વિડીયો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણના દાખલા. ઉદાહરણ નંબર સાત, દસ સેમી વ્યાસવાળા વર્તુળનો પરિઘ કેટલો થાય? પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. અહીંયા વ્યાસની કિંમત આપી છે, તો આપણે જવાબમાં લખીશું. આપણને શું આપ્યું છે? ડી બરાબર દસ સેમી એવું આપ્યું છે, તો આપણે સૂત્ર મૂકીશું. વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી. પાઈની કિંમત આપી છે ત્રણ પોઈન્ટ ચૌદ અને ડી ની કિંમત આપી છે દસ સેમી. તો મિત્રો ગુણાકાર કરીશું, ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ, તો જવાબ આવશે એકત્રીસ પોઈન્ટ ચાર સેમી. તો મિત્રો ખૂબ જ સરળ દાખલા છે, ખૂબ જ સહેલી રીતે ગણી શકાય એવા છે. માત્ર સૂત્ર મૂકીને કિંમતો મૂકવાની છે. જોઈએ ઉદાહરણ નંબર આઠ, ચૌદ સેમી ત્રિજ્યાવાળી વર્તુળાકાર તકતીનો પરિઘ કેટલો થાય? પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત લો. તો અહીંયા મિત્રો આપણને આર આપ્યો છે ચૌદ સેમી. સૂત્ર મૂકીએ, વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર. કેમ સૂત્ર આ મૂક્યું મિત્રો? કારણ કે અહીંયા આપણને આરની કિંમત આપી છે. કિંમતો મૂકીએ. આરની કિંમત, પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, આરની કિંમત અહીંયા આપી છે ચૌદ. છેદ ઉડે તો ઉડાવીએ, સાત દુ ચૌદ, તો શું વધ્યું મિત્રો? બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે, ગુણાકાર કરીએ, બાવીસ દુ ચુમ્માલીસ દુ અઠ્યાસી, તો જવાબ મળ્યો આપણને અઠ્યાસી સેમી. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર સાત. ઉદાહરણ નંબર આઠ નું સોલ્યુશન. હજી વધુ ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર નવ. એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા દસ સેમી છે. તેની આસપાસ એકવાર વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોઈશે? પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો અહીંયા નળીની ત્રિજ્યા આપી છે આર બરાબર દસ સેમી. હવે જરૂરી પટ્ટીની લંબાઈ એટલે કે નળીને એક જ વાર વીંટાળવાની છે. એક જ વાર વીંટાળો એટલે એના પરિઘ જેટલી થાય, તો પટ્ટીની લંબાઈ એના પરિઘ જેટલી થાય. તો પરિઘ શોધીએ તો પટ્ટીની લંબાઈ પણ મળી જાય. તો લખીએ નળીનો પરિઘ બરાબર, અહીંયા આર આપ્યો છે માટે સૂત્ર લઈશું ટુ પાઈ આર. હવે કિંમતો મૂકીએ. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કીધી છે, તો આપણે લઈશું ત્રણ પોઈન્ટ ચૌદ. આરની કિંમત છે દસ સેમી. કિંમતો મૂકી હવે આપણે ગુણાકાર કરી દઈએ. ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે કરીએ તો ત્રણ દુ છ, ચૌદ દુ અઠ્યાવીસ, છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા દસ સેમી. ગુણાકાર કરીએ જવાબ આવે બાસઠ પોઈન્ટ આઠ સેમી. આ નળીનો પરિઘ મળી ગયો. તો નળીનો પરિઘ મળી ગયો તો પટ્ટીની લંબાઈ પણ એટલી જ થાય. તો લખી શકાય જરૂરી પટ્ટીની લંબાઈ બરાબર બાસઠ પોઈન્ટ આઠ સેમી. જો મિત્રો એક જ વાર વીંટાળવાની છે એટલે પરિઘ એટલી જ થાય. જો બે કે ત્રણ વાર વીંટાળવાની હોય તો એ સંખ્યા વડે ગુણવું પડે. તો મિત્રો આ થઈ ગયો ઉદાહરણ નંબર નવ નો જવાબ. હવે જોઈએ ઉદાહરણ નંબર દસ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર દસ. બાજુમાં આપેલ આકારની પરિમિતિ શોધો. અહીંયા એક આકાર આપ્યો છે, એમાં અર્ધવર્તુળ, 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 અર્ધવર્તુળ વચ્ચે ચોરસ આપ્યું છે. આ ચૌદ સેમી, આ પણ ચૌદ સેમી. તો અહીંયા આકૃતિની બહારની જે સીમારેખા છે એ અર્ધવર્તુળ આકારોની આપેલી છે અને જેનો વ્યાસ આપ્યો છે, જે અર્ધવર્તુળ છે તો આખું વર્તુળ પૂરું કરીએ તો એનો વ્યાસ થાય. વ્યાસ આપણને ચૌદ સેમી એવું આપેલું છે. તો અહીંયા ચાર અર્ધવર્તુળો છે તો એનું ક્ષેત્રફળ શોધવું પડે. તો આપણે ચાર છે તો એની જગ્યાએ એક અર્ધવર્તુળનું શોધીએ અને તેને ચાર વડે ગુણી નાખીએ તો આપણને આકૃતિનું જે છે આકૃતિની અંદર એની પરિમિતિ મળી જાય. એટલે કે અહીંથી ચાલુ કરજો, એક, બે, ત્રણ અને ચાર અર્ધવર્તુળ શોધીએ તો કુલ પરિમિતિ મળી જાય. તો આપણે એક અર્ધવર્તુળની શોધીએ તો એ લખી છે કે વર્તુળનો પરિઘનું સૂત્ર છે પાઈ ડી. જ્યારે વ્યાસ આપ્યો ત્યારે સૂત્ર મુકાય છે પાઈ ડી. તો આખા વર્તુળનું આવ્યું, તો અડધા વર્તુળનું શું થાય? તો લખી શકાય અર્ધ વર્તુળનો પરિઘ બરાબર એક દુત્યાંશ પાઈ ડી.
આખું હતું અર્ધવર્તુળ, વર્તુળ અડધું કરો તો સૂત્ર પણ અડધું થઈ જાય, બે વડે ભાગી દેવાય. હવે મિત્રો કિંમતો મૂકી દઈએ. એક ભાગ્યા બે, પાઈની કિંમત છે બાવીસ ભાગ્યા સાત, ડી ની કિંમત આપી છે ચૌદ સેમી, તો બે સીતા ચૌદ, ચૌદ ઉડી જાય તો શું વધ્યું? બાવીસ એકા બાવીસ સેમી. મિત્રો આ એક અર્ધવર્તુળની મળી ગઈ. લખી શકાય આકૃતિમાં ચાર અર્ધવર્તુળ આપેલ છે, માટે આપેલ આકૃતિની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાવીસ સેમી અને ગુણાકાર કરીએ તો બાવીસ ચોક અઠ્યાસી સેમી. તો મિત્રો આ રીતે દાખલો ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર દસ નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર અગિયાર. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર અગિયાર. સાત સેમી ત્રિજ્યાવાળી વર્તુળાકાર તકતીને સુધાંશુ બે સરખા ભાગમાં વહેંચે છે, તો દરેક અર્ધવર્તુળાકાર તકતીની પરિમિતિ કેટલી થાય? પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત લો. તો એક આ વર્તુળાકાર તકતી હતી, એની ત્રિજ્યા સાત સેમી હતી અને સુધાંશુ બે ભાગમાં વહેંચી નાખે છે તો આટલો ભાગ મળે છે. તો અહીંયા આપણે આની પરિમિતિ શોધવી છે. તો જો અહીંથી પરિમિતિ શોધવાની ચાલુ કરીએ તો આટલો ભાગ તો વર્તુળાકાર અર્ધવર્તુળાકાર છે અને ત્યાંથી આમ પાછા આવી આ ભાગ સીધો છે, આ ભાગ વ્યાસ છે. તો મિત્રો અર્ધવર્તુળાકાર તકતીની પરિમિતિ શોધવા માટે આપણે અર્ધવર્તુળનો પરિઘ, આ અડધા વર્તુળનો પરિઘ આપણે અડધી તકતી છે માટે અડધો એટલે અડધો વર્તુળ શોધવું પડે, આખા વર્તુળ જગ્યાએ અડધા વર્તુળનો પરિઘ શોધવો પડે અને બીજું વર્તુળનો વ્યાસ, આ સીધી લીટી એટલે કે વ્યાસ શોધવો પડે. આ બે વસ્તુ મળે આપણને તો બેનો સરવાળો કરો તો આપણને અર્ધવર્તુળ એટલે કે અર્ધવર્તુળાકાર તકતીની પરિમિતિ મળી જાય. તો પહેલા અર્ધવર્તુળનો પરિઘ શોધીએ આપણે, સૂત્ર મૂકીએ જવાબમાં અર્ધવર્તુળ નો પરિઘ બરાબર એક દુત્યાંશ પાઈ એક દુત્યાંશ ટુ પાઈ આર થશે સૂત્ર, કારણ કે અહીંયા આર આપેલો છે. જો પાઈ ડી આપેલું હોય તો એક દુત્યાંશ પાઈ ડી લખાય, આર આપી તો એક દુત્યાંશ ટુ પાઈ આર લખાય. અહીંયા બે બે ઉડી જાય, પાઈ આર, તો પાઈની કિંમત છે બાવીસ ભાગ્યા સાત, આરની કિંમત છે સાત, સાત સાત ઉડી જાય, જવાબ આવે બાવીસ સેમી. તો આપણને ત્રિજ્યા મળી ગઈ. હવે વર્તુળનો વ્યાસ શોધીએ તો વ્યાસ ડી બરાબર બે આર, આરની કિંમત આપણને આપી છે સાત સેમી, તો સાત દુ ચૌદ સેમી વ્યાસ મળી ગયો. તો હવે આપણે શું શોધવાનું છે? તો લખી શકાય વર્તુળાકાર અર્ધવર્તુળાકાર, અર્ધ વર્તુળાકાર તકતીની પરિમિતિ બરાબર આ કેટલી આવી? બાવીસ અને આવી ચૌદ, તો સરવાળો કરીએ. બાવીસ સેમી વત્તા ચૌદ સેમી, સરવાળો કરો બાવીસ અને ચૌદ, તો બે ને ચાર છ, બે ને એક ત્રણ, જવાબ આવ્યો છત્રીસ સેમી. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર અગિયાર નું સોલ્યુશન અને ભાગ નંબર બે વર્તુળનો પરિઘ અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું પ્રકરણ નવ પરિમિતિ અને ક્ષેત્રફળનો ભાગ નંબર બે વર્તુળનો પરિઘ. વર્તુળના પરિઘ વિશે સમજણ મેળવી, તેના સૂત્રો વિશે સમજણ મેળવી, તેના સૂત્રો શીખ્યા અને તેના આધારે વર્તુળનો પરિઘ કેવી રીતે શોધી શકાય તેના દાખલા ગણ્યા, ઉદાહરણના દાખલા ગણ્યા અને એના કોયડા સ્વરૂપે રહેલા દાખલાને પણ સમજીને ગણ્યા. તો તમને મારી આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.